નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા ધોરણ બાર, પ્રકરણ દસ, બજાર પ્રક્રિયા સંચાલન. હવે આપણે વાત કરવાની છે અભિવૃદ્ધિની. તો સૌપ્રથમ પહેલાં તો અભિવૃદ્ધિ એટલે શું? પ્રમોશન. પહેલાં આપણે અભિવૃદ્ધિ એટલે શું એનો ખ્યાલ થોડોક જોઈ લઈએ તો તમને ખ્યાલ આવે કે કોને અભિવૃદ્ધિ કેવી. અભિવૃદ્ધિ એ બજાર મિશ્રનું એક મહત્ત્વનું અંગ છે. બજાર મિશ્રના આપણે જે અલગ અલગ કાર્ય જોઈએ ને એના કરતાં અભિવૃદ્ધિ છે એ ખૂબ જ મહત્ત્વનું અંગ ગણવામાં આવે છે. અભિવૃદ્ધિમાં વર્તમાન ગ્રાહકોને સંભવિત ગ્રાહકોને નવીન પેદાશો વિશે માહિતી આપવાનું કાર્ય કરવામાં આવે છે. આજે જે તમારા ગ્રાહકો છે તે અને પ્લસ સંભવિત ગ્રાહકો જે ભવિષ્યમાં તમારા ગ્રાહકો બનશે, વર્તમાન ગ્રાહકો અને સંભવિત ગ્રાહકો, એના માટે અભિવૃદ્ધિ ખૂબ જ જરૂરી છે. અભિવૃદ્ધિની પ્રક્રિયામાં ઉત્પાદક ગ્રાહકોને પેદાશ ખરીદવા વિશે સમજાવે છે અને તેના કારણે સંભવિત ગ્રાહક ખરેખર ગ્રાહક બની જાય. અભિવૃદ્ધિમાં શું હોય? તો કે વસ્તુનો ઉપયોગ કેમ કરવો, વપરાશ કેમ કરવો એની સમજૂતી આપે છે, જેના કારણે શું થાય? કોઈ સંભવિત ગ્રાહક હોય ને એ આપણો ખરેખર ગ્રાહક બની જાય છે. અને અભિવૃદ્ધિ ગ્રાહકોને માલ, આમ અભિવૃદ્ધિને કારણે સંભવિત ગ્રાહક ખરેખર ગ્રાહક બની જાય એટલે આપણા ગ્રાહકની સંખ્યામાં શું થવાનો છે? વધારો. આમ અભિવૃદ્ધિને કારણે ગ્રાહકોને પેદાશ માટે એક આકર્ષણ ઊભું કરવાનું કાર્ય અભિવૃદ્ધિ કરે છે. તો કે ગ્રાહકને વસ્તુની ખરીદી કરવા માટે એક પ્રકારનું આકર્ષણ ઊભું કરે છે, જેથી કરીને ગ્રાહક આકર્ષાઈને વસ્તુ ખરીદવા શું થાય? તૈયાર થાય. અભિવૃદ્ધિ દ્વારા પેદાશની માંગમાં વધારો કરી શકાય છે અને ધંધાકીય એકમની એક સારી એવી શું કરે છે? છાપ ઊભી કરે. અભિવૃદ્ધિને કારણે શું થાય? તો કે વસ્તુના પેદાશની માંગમાં વધારો થાય અને પેદાશની માંગમાં વધારો થાય એના કારણે બજારમાં ધંધાકીય એકમમાં એક સારી એવી શું કરી શકે પેઢી કે કંપની કે ઉત્પાદકો પોતાની સારી એવી ઇમેજ, છાપ તૈયાર કરી શકે છે. તત્વોનો પરિચયની વાત કરી. અભિવૃદ્ધિ મિશ્ર એ એવા અભિવૃદ્ધિના સાધનોનો સમૂહ છે જેનો ઉપયોગ એકમ દ્વારા ગ્રાહકને પેદાશ કે સેવાની જાણકારી પૂરી પાડવાનો છે અને અભિવૃદ્ધિમાં ગ્રાહકને માલ કે સેવા ખરીદવા માટે આગ્રહ કરવાનો છે. અભિવૃદ્ધિ મિશ્રમાં જાહેરાત, અંગત વેચાણ, વેચાણ વૃદ્ધિ અને પ્રસિદ્ધિની બાબતોનો પણ શું કરવામાં આવે છે? સમાવેશ, કે જેના કારણે ગ્રાહકો વસ્તુ ખરીદી શકે. શું કરે જો? તો કે અભિવૃદ્ધિ એવા અભિવૃદ્ધિના સાધનોનો સમૂહ છે કે જેનો ઉપયોગ એકમ દ્વારા ગ્રાહકને પેદાશ કે સેવાની એક તો પહેલાં જાણકારી પૂરી પાડે કે ભાઈ આ વસ્તુનો ઉપયોગ કરવાથી કેટલો ફાયદો થાય, બીજું આ વસ્તુની સેવાની જાણકારી પણ પૂરી પાડે છે. અભિવૃદ્ધિમાં ગ્રાહકને માલ કે સેવા ખરીદવાનો આગ્રહ કરવામાં આવે કે આ વસ્તુ ખરીદી તમારા માટે કેટલી હિતાવહ છે. અભિવૃદ્ધિ મિશ્રમાં જાહેરાત, અંગત વેચાણ, વેચાણ વૃદ્ધિ અને પ્રસિદ્ધિની બાબતોનો પણ એમાં શું કરે છે? સમાવેશ કરે છે, જેથી કરીને કામગીરી સરળતાથી કરી શકાય.
આમ દરેક ધંધાકીય એકમ અભિવૃદ્ધિના સાધનોનો ઉપયોગ જુદા જુદા પ્રમાણમાં કરે છે. ગ્રાહકની ખરીદી કરવાનો અભિગમ, પેદાશનો પ્રકાર, પેદાશની કિંમત વગેરે બાબતોને ધ્યાનમાં લઈને જ અભિવૃદ્ધિ મિશ્ર નક્કી કરવામાં આવે છે. કે અભિવૃદ્ધિના સાધનોનો ઉપયોગ અલગ અલગ છે, જુદા જુદા પ્રમાણમાં થાય છે. ગ્રાહકની ખરીદી કરવાનો અભિગમ, વસ્તુના પેદાશનો પ્રકાર, પેદાશની કિંમત, બધી બાબતોને ધ્યાનમાં લઈ અને અભિવૃદ્ધિ મિશ્ર નક્કી કરવામાં આવે છે. તો કે અભિવૃદ્ધિ મિશ્ર ઉત્પાદક બજાર કરતાથી ગ્રાહક તરફ જાય. ઉત્પાદક બજાર કરતાં ચાર બાબતોનો ધ્યાનમાં લે. પહેલું જાહેરાત, બીજું વેચાણ વૃદ્ધિ, પ્રસિદ્ધિ અને અંગત વેચાણ. આપણે એક એક બાબતોની વાત કરી. સૌપ્રથમ જાહેરાત એટલે શું? આમ તો જાહેરાત એટલે એડવર્ટાઇઝમેન્ટ, તમે એનાથી પરિચિત છો કે કોઈ પણ નવી ઉત્પાદિત કંપની બજારમાં નવી વસ્તુ મૂકે અથવા ચાલુ કંપની બજારમાં નવી વસ્તુ મૂકે એટલે વસ્તુના વેચાણ વધારવા માટે પ્રયત્ન કરવા માટે વસ્તુની શું આપે છે? જાહેરાત. ખ્યાલ જોઈએ. ઉત્પાદક પોતાની પેદાશ કે સેવાની જાણકારી જાહેર જનતાને આપવા માટે જુદા જુદા માધ્યમનો ઉપયોગ કરે છે. આમ કહી શકાય કે જાહેરાત એ અભિવૃદ્ધિનું સૌથી વધુ પ્રચલિત એક મહત્ત્વનું અને સ્વીકાર્ય સાધન છે. એટલે કે ભાઈ, જાહેરાત છે ને એ સ્વીકાર્ય સાધન છે કે જેના કારણે વસ્તુની જાહેરાત આપી અને જુદા જુદા માધ્યમોનો ઉપયોગ કરે છે. તો કે જુદા જુદા માધ્યમો એટલે ટેલિવિઝન, સમાચાર પત્ર, પેમ્પલેટ, જાહેર હોર્ડિંગ્સ, આ બધા માધ્યમો છે વસ્તુની જાહેરાત આપવા માટેના. એનો ઉપયોગ કરે છે અને વસ્તુનું મહત્તમ વેચાણ થાય એના માટેના પ્રયત્ન કરે છે. આમ જોવો તો અભિવૃદ્ધિ માટે જાહેરાતનું કાર્ય એ સૌથી પ્રચલિત અને મહત્ત્વનું છે. વ્યાખ્યા જોઈએ. જાહેરાત એ બિન વ્યક્તિગત રજૂઆતના ચૂકવણીના આધારે પેદાશ કે સેવાને રજૂ કરતું એક માધ્યમ છે, જેમાં જાહેરાત આપનારની ઓળખ સહેલાઈથી થઈ જાય છે. જાહેરાત દ્વારા જ પેદાશની માંગ ઓછી હોય તેને જરૂરી વેગ આપી શકાય છે. જાહેરાત ટીવી, રેડિયો, વર્તમાનપત્ર, મેગેઝિન, ઇન્ટરનેટ વગેરેમાં પણ આપી શકાય. તો કે જાહેરાત એ કેવું છે? તો કે બિન વ્યક્તિગત રજૂઆત કરે. જાહેરાત માટે કોઈ વ્યક્તિની જરૂર પડે નહીં અને પેદાશ કે સેવાને એક રજૂ કરતું માધ્યમ છે. જાહેરાત આપનારની ઓળખ સહેલાઈથી થઈ એટલે કંપનીને સરળતાથી લોકો ઓળખી શકે છે. બીજું, જાહેરાત દ્વારા જ પેદાશની માંગ ઓછી હોય તો એને જરૂરી વેગ આપે છે. જે વસ્તુની માંગ ઓછી હોય, તમે એની જાહેરાત જાહેરાત આપો એટલે એની માંગમાં શું થાય છે? વધારો. જાહેરાત ટીવી, રેડિયો, વર્તમાનપત્ર, મેગેઝિન. તમે જો વસ્તુના જાહેરાત એ ટીવી દ્વારા, રેડિયો દ્વારા, વર્તમાનપત્ર દ્વારા, મેગેઝિન દ્વારા, ઇન્ટરનેટ દ્વારા વસ્તુની શું કરવામાં આપે છે? જાહેરાત આપવામાં આવે છે, જેના કારણે વસ્તુના વેચાણમાં શું થાય? વધારો થાય. હવે જાહેરાતના કાર્યો જોઈએ, એની ભૂમિકા જોઈએ કે ભાઈ, જાહેરાતથી કયા કયા ફાયદાઓ થાય છે. પહેલું, માંગ ઊભી કરે છે.
જાહેરાત દ્વારા પેદાશ કે સેવાની પર્યાપ્તતાની જાણ જાહેર જનતાને કરવામાં આવે છે. જાહેરાત દ્વારા પેદાશની જાણકારી વિશે વધતા પેદાશની માંગમાં વધારો થાય છે. જાહેરાત દ્વારા પેદાશના જુદા જુદા ઉપયોગોની જાણકારી ગ્રાહકને આપવામાં આવે છે. દાખલા તરીકે કોલ્ડ કોફી. જ્યારે બજારમાં નવીન પેદાશો મૂકવામાં આવે ત્યારે જાહેરાત શું છે? અનિવાર્ય છે. તો કે આજે જાહેરાત આપવાથી શું થાય? તો કે માંગમાં વધારો થાય. ઘણી વખત ઘણા લોકોને કોઈ બાબતોનો ખ્યાલ હોતો નથી, તો પહેલાં એની જાહેરાત આપવામાં આવે. જાહેરાત આપી અને પેદાશની માંગમાં શું કરવામાં આવે? વધારો, જેથી કરીને ગ્રાહકોને એની જાણકારી પૂરી પાડી શકાય. જેમ કે બજારમાં આજે વેચાતી કોલ્ડ કોફી લોકોને ખબર નહોતી, પણ એની જાહેરાત આપી તો લોકો એ વસ્તુ ખરીદવા તૈયાર થયા. આમ પેદાશની જાણકારી મેળવેલા ગ્રાહકમાંથી અમુક ગ્રાહકો પેદાશને પ્રાયોગિક ધોરણે એકવાર ખરીદે છે. આમ જાહેરાત દ્વારા પેદાશની માંગમાં શું થાય? વધારો. અને કોઈપણ વસ્તુની જાહેરાત આવે એટલે ગ્રાહક ક્યારેક એકવાર વસ્તુ ખરીદશે, એકવાર વસ્તુ ખરીદશે એટલે વસ્તુની માંગમાં શું થવાનો છે? વધારો. અને જો વસ્તુ એને સારી રીતે અનુકૂળ લાગશે તો એ વધારે વસ્તુ ખરીદવા માટેનો પ્રયત્ન કરશે, એટલે આમ માંગમાં વધારો કરી શકાય છે. બીજું, મોટા પાયા ઉપર ઉત્પાદનના લાભો. જાહેરાત દ્વારા વિશાળ પ્રમાણમાં ગ્રાહકો સુધી પહોંચી શકાય છે અને તેના કારણે જાહેર જનતાને ખર્ચના પ્રમાણમાં ધંધાકીય એકમ પ્રમાણમાં લાભ મેળવે છે. જાહેરાતને કારણે પેદાશની માંગમાં વધારો કરી શકાય છે. આથી ઉત્પાદક કે ધંધાકીય એકમ મોટા પાયા ઉપર ઉત્પાદનનો લાભ મેળવી પડતર નીચી લાવી શકે અને એના કારણે નફાકારકતામાં શું થાય? વધારો. તો કે મોટા પાયા ઉપર ઉત્પાદન થાય. હવે જાહેરાત કરો એટલે વિશાળ પ્રમાણમાં ગ્રાહકો સુધી જાહેરાત પહોંચશે અને તમારા જાહેરાત ખર્ચના પ્રમાણમાં ધંધાકીય એકમને લાભ મળે, કારણ કે અસંખ્ય ગ્રાહકો જાહેરાતનો ઉપયોગ કરી શકે છે અને એના કારણે તમારી વસ્તુની માંગમાં શું થશે? વધારો. વસ્તુની માંગમાં વધારો થતાં લોકો વધારે વસ્તુ ખરીદવા માટે શું કરશે? પ્રયત્ન કરશે. જેમ જેમ તમારી વસ્તુની માંગ વધતી જશે એમ એમ તમારા વેચાણમાં વધારો થશે. આમ જાહેરાતને કારણે પેદાશની માંગમાં પણ શું કરી શકાય છે? વધારો. આથી ઉત્પાદકોને મોટા પાયા ઉપર ઉત્પાદનનો લાભ મળે છે અને મોટા પ્રમાણમાં તમે ઉત્પાદન કરો એટલે પડતર કિંમત નીચી આવે, એટલે એના કારણે જેટલી પડતર કિંમત નીચી આવશે એટલી તમારી નફાકારકતામાં શું થશે? વધારો. ત્રીજું, પેદાશની જાણકારી. જાહેરાત દ્વારા સંભવિત ગ્રાહકને પેદાશની માહિતી આપવામાં આવે છે અને સંભવિત ગ્રાહકને પેદાશનો લાભ પણ જણાવવામાં આવે છે. આજે જાહેરાત દ્વારા શું કરવામાં આવે? તો કે ગ્રાહકને પેદાશની માહિતી આપવામાં આવે છે અને સંભવિત જે ગ્રાહકો હોય એને પેદાશનો લાભ પણ મળે છે. ઘણીવાર નવી પેદાશનો ઉપયોગ કેવી રીતે કરવો તેની જાણ ગ્રાહકને નથી, આથી જાહેરાત દ્વારા શું કરવામાં આવે? સમજાવવામાં આવે. જો ઘણી બધી પેદાશો એવી છે કે ગ્રાહકોને એનો ઉપયોગ કેવી રીતે કરવો ને ખબર ન પડે, ન ખબર પડે એટલા માટે એને જાહેરાત દ્વારા શું કરવામાં આવે? વસ્તુ સમજાવે. જ્યારે પેદાશના એકથી વધુ ઉપયોગ હોય ત્યારે ગ્રાહકને તે અંગેની જાણકારી આપે. જ્યારે કે કોઈ પણ વસ્તુની ઉપયોગ કે જાહેરાતમાં એક કરતાં વધારે વસ્તુ બતાવવામાં આવતી હોય ત્યારે.
જાહેરાત દ્વારા ઉત્પાદક ગ્રાહકને ગુણવત્તા વિશે પણ ભરોસો આપે છે. હરીફ પેદાશનો ઉપયોગ કરનાર વ્યક્તિઓના સંતોષને દર્શાવીને પેદાશમાં વિશ્વાસ જગાડી શકાય કે ભાઈ, આના કરતાં આ વસ્તુ કેટલી સારી છે, કેટલી યોગ્ય છે, એ બાબતો એમાં રજૂ કરી શકાય છે અને ગ્રાહકના મનમાં વિશ્વાસ બેસાડી શકાય છે કે આનાથી બીજી કોઈ વસ્તુ સારી મળશે નહીં. ચોથું, રોજગારી ઊભી કરવામાં પણ મદદરૂપ. જાહેરાતને કારણે પેદાશ કે સેવાની માંગમાં વધારો થાય છે. આમ પેદાશ કે સેવાની માંગમાં વધારો થતાં, પેદાશની વધુ ઉત્પાદન થતાં રોજગારીની તકો સહેલાઈથી પ્રાપ્ત થાય. તમે જુઓ, વધારે વસ્તુનું વેચાણ થશે એટલે જાહેરાતમાં વધારો થયો, જાહેરાતમાં વધારો થયો, વધારે વસ્તુનું વેચાણ થશે તો વધારે ઉત્પાદન કરવું પડશે. વધારે ઉત્પાદન કરવા માટે અન્ય લોકોને વધારે કાર્ય મળશે એટલે રોજગારી મળશે. આ ઉપરાંત જાહેરાત ઉદ્યોગમાં કામ કરતા કોપીરાઇટ, જાહેર વિતરકો, ફિલ્મ બનાવનાર વ્યક્તિ બધાને પણ શું મળે છે? રોજગારી. એટલે જાહેરાત આપવાથી કેટલાય અન્ય લોકોની રોજગારીમાં પણ શું થાય છે? વધારો. જીવન ધોરણમાં સુધારો. જાહેરાતને કારણે ઉત્પાદકો વધી સોરી વધુ સારી પેદાશો વિશે ગ્રાહકોને શું કરે છે? જાણકારી આપે છે, જેના કારણે ગ્રાહકો વધુ સારી વસ્તુ કે સેવાઓ વાપરે છે. નવીન કે આધુનિક પેદાશ વાપરવાને કારણે ગ્રાહકોના જીવન ધોરણમાં પણ શું થાય છે? સુધારો. રોજબરોજના કાર્ય પણ સરળતાથી કરી શકાય છે અને કામગીરીને આગળ લઈ જઈ શકાય છે. વેચાણ જથ્થામાં જાળવણી. સતત જાહેરાત કરવાથી ગ્રાહકના માનસપટ પર પેદાશ છવાયેલી હોય છે. આ કારણે ગ્રાહક જ્યારે ખરીદી કરવા જાય ત્યારે જાહેરાતવાળી પેદાશો ઉપર ત્વરિત પસંદગી ઉતારે છે અને ઉત્પાદકને માલનું વેચાણ જળવાઈ રહે છે. બીજા શબ્દમાં કહીએ તો હરીફની પેદાશને સામે ટકી રહેવા માટે જાહેરાત ખૂબ જ અસરકારક છે. જાહેરાત વેચાણ હિસ્સો જાળવવામાં પણ શું કરે છે? મદદરૂપ. કારણ કે જાહેરાતના માધ્યમથી લોકોને પોતાની તરફ શું કરી શકાય છે? આકર્ષી શકાય છે. જાહેરાત સામે આજે ઘણા બધા વિરોધો પણ છે. પેલું, જાહેરાત એ ખરેખર અભિવૃદ્ધિનું એક અવિભાજ્ય અંગ છે, પરંતુ ઘણીવાર જાહેરાતને કારણે આડઅસરો પણ ઉદ્ભવે છે. જાહેરાતને કારણે ગ્રાહક પેદાશ તરફ આકર્ષાય છે અને પેદાશ ખરીદી લે છે. ગ્રાહક આ સમયે એ નથી વિચારતો કે તેના પેદાશની ખરેખર જરૂરિયાત છે કે નહીં. બિનજરૂરી ખર્ચ એ સામાજિક દૂષણ છે. ઘણીવાર ઘણા બધા લોકો વસ્તુની જાહેરાત જોવે છે અને જાહેરાત જોઈને વસ્તુ ખરીદી લે છે. ખરેખર ગ્રાહક તરીકે એને કોઈ વસ્તુનો ખ્યાલ હોતો નથી કે એને એના માટે હિતમાં છે કે નહીં વસ્તુ ખરીદવી, તે એ બાબતો ક્યાંય વિચારતો નથી અને એ વસ્તુ ખરીદી લે છે. ઉચ્ચ વર્ગની વધુ ખરીદીને કારણે સમાજનો નીચનો વર્ગ લઘુતા ગ્રંથિ પીડાય છે. ઘણી બધી વસ્તુ એ છે કે મોંઘી હોય, કિંમત ઊંચી હોય તો ઉચ્ચ વર્ગ ખરીદી શકે છે, તો કે નીચેના વર્ગને મનમાં લઘુતા ગ્રંથિ રહે છે કે અમે આવી વસ્તુઓ ખરીદી શકતા નથી. ત્રીજું, જાહેરાત એ ખર્ચાળ પ્રવૃત્તિ છે. ઘણીવાર ધંધાકીય એકમો મોટા પાયા ઉપર જાહેરાત કરે છે અને જાહેરાતનો ખર્ચ પેદાશના વેચાણ કિંમતમાંથી જ મેળવે છે. આથી વસ્તુના ભાવ ઊંચા રાખે, કારણ કે જાહેરાત પાછળનો જે કાંઈ ખર્ચ થાય એ વસ્તુની કિંમતમાં તો પડતરમાં ઉમેરવાનો છે, એટલે પડતરમાં ઉમેરે એટલે પડતર કિંમત વધારે આવશે, તો ગ્રાહક પાસેથી ઊંચી કિંમત વસૂલ કરશે. ગ્રાહકોને લોભાવવા અને હરીફોને નીચા દેખાડવાની કામગીરી પણ ઘણીવાર જાહેરાતોને ગેરમાર્ગે દોરે છે. ગ્રાહકોને ઘણી જાહેરાતો એવી છે કે જેમાં ગ્રાહકોને ગેરમાર્ગે દોરી શકે છે કે હરીફો કરતાં આપણી વસ્તુ સારી છે અને હરીફો પ્રમાણમાં નબળી વસ્તુનું ઉત્પાદન કરે છે. ઓછી ગુણવત્તાવાળી પેદાશ પણ જાહેરાત દ્વારા આકર્ષણ ઊભું કરીને ગ્રાહકને શું કરી દેવામાં છે? પધરાવી દેવામાં છે, એટલે વસ્તુ આપી દેવામાં આવે છે, જ્યાં ગ્રાહકોનું ખરેખર શું થાય છે? શોષણ. કેટલીક વાર જાહેરાતમાં અરુચિકર વિષય વસ્તુ દર્શાવવામાં આવે, ખરેખર એ જાહેરાતના માધ્યમમાં એનો ઉપયોગ ન જ થવો જોઈએ, પણ છતાં એવી વસ્તુ બતાવે છે. કેટલીક વાર જાહેરાત દ્વારા ગ્રાહકોને બીડી, સિગારેટ, દારૂ, પાન મસાલા અંગે માહિતી મળતા જે લાંબા ગાળે વ્યસનમાં પરિણમે છે. આવી બધી જાહેરાતો આપે છે. ખરેખર આ બધી જાહેરાતોથી ગ્રાહક લાંબા ગાળે વ્યસનમાં પરિવર્તન પામે છે. ખરેખર આવી બધી જાહેરાતો આપવી જોઈએ નહીં. એક સરખો માલ બનાવતી કંપની મોટા પાયે પર જાહેરાત કરે છે તેમ બીજી કંપની પણ જાહેરાત કરવી પડે, જે ખોટી હરીફાઈને શું આપે છે? ઉત્તેજન. એક કંપની એ જ વસ્તુનું ઉત્પાદન કરે, બીજી કંપની એ જ વસ્તુનું ઉત્પાદન કરે, બે કંપની અલગ અલગ જાહેરાત આપે એટલે ખર્ચમાં શું થાય છે? વધારો. જાહેરાતમાં ઘણી વખત અતિશયોક્તિભર્યા વિધાનો દ્વારા છેતરપિંડી કરવામાં આવે. ઘણીવાર એમ કે અમારા સિવાય બીજી કોઈ વસ્તુ સારી નહીં બનાવી શકે, તો આ જે શબ્દનો ઉપયોગ કર્યો અતિશયોક્તિ હતો, જે ખરેખર ખોટો હતો, બરાબર? તો આવા શબ્દનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ત્યારબાદ છે વ્યક્તિગત વેચાણ, એનો ખ્યાલ જોઈએ. જાહેરાત દ્વારા ધંધાકીય એકમની પેદાશની જાણકારી ગ્રાહકને પહોંચાડે છે, તેના દ્વારા વ્યક્તિ ઉપર જોઈએ તેવી અસર થતી નથી. આથી બજારીય સંચાલક અભિવૃદ્ધિને બીજા મહત્ત્વના અંગ તરીકે વ્યક્તિગત વેચાણ ઉપર આધાર રાખે છે. સામાન્ય રીતે વ્યક્તિગત વેચાણમાં વેચાણકર્તા સંભવિત ગ્રાહકને પેદાશનું નિદર્શન કરે છે અને સંભવિત ગ્રાહકને જરૂરી બાબતો જણાવે છે. વ્યક્તિગત વેચાણને કારણે સંભવિત ગ્રાહકને પેદાશમાં વિશ્વાસનું સંપાદન થાય છે અને આ ઉપરાંત વ્યક્તિગત વેચાણમાં સંભવિત ગ્રાહકો પોતાના મનમાં રહેલી બધી જ શંકાઓ વેચાણકર્તા સમક્ષ શું કરી શકે છે? રજૂ કરે છે. વ્યક્તિગત વેચાણથી પેદાશની જાણકારી તો ઊભી કરી શકાય છે, પરંતુ આ પેદાશની પસંદગીમાં પણ શું આપે છે? પ્રાધાન્ય આપે છે કે ભાઈ આ બધી બાબતોને કારણે પેદાશની માંગમાં જેટલો વધારો ખરેખર થવો જોઈએ એટલો વધારો ખરેખર કરી શકાતો નથી. આમ અર્થની વાત કરીએ કોટલરના જણાવ્યા મુજબ વેચાણકર્તા એ એક એવી વ્યક્તિ છે કે જે ધંધાકીય એકમની પ્રતિનિધિત્વ સંભવિત ગ્રાહકોને કરે અને તેનું કાર્ય સંભવિત ગ્રાહકોને પેદાશ વિશેની માહિતી આપવી, પેદાશનું નિદર્શન કરવું, પેદાશના ઉપયોગમાં જણાવવા અને શંકાઓનું સમાધાન કરવાનું છે. તો કે ભાઈ, સંભવિત ગ્રાહકોને વસ્તુની માહિતી આપવી, શક્ય હોય તો પ્રદર્શન પણ, નિદર્શન પણ એને કરી આપવું, એનો ઉપયોગ કેવી રીતે કરવું, જો ગ્રાહકના મનમાં કોઈ શંકાઓ હોય તો એ શંકાઓનું પણ શું કરે છે? સમાધાન કરે છે. આમ વ્યક્તિગત વેચાણ દ્વારા ધંધાકીય એકમો ગ્રાહક સાથે એક ચોક્કસ પ્રકારનો શું કરે છે? સંબંધ ઊભો કરે છે. સારા વેચાણકર્તાની લાક્ષણિકતાઓ. દરેક પેદાશને વ્યક્તિગત વેચાણની જરૂરિયાત રહે છે. વેચાણકર્તા હંમેશા સંભવિત ગ્રાહકોને શોધી કાઢે છે. નિયમિત ગ્રાહક વર્ગ છે એ તો વસ્તુ ખરીદવાનો છે, પણ વેચાણકર્તા દ્વારા શું કરવામાં આવે તો કે સંભવિત ગ્રાહક વર્ગને શોધે છે અને સંભવિત ગ્રાહક વર્ગને શોધીને પેદાશના નિદર્શન દરમિયાન થતી વાતચીત અને પેદાશ વિશેની જાણકારી સંભવિત ગ્રાહકને ખરેખર ગ્રાહકમાં શું કરી નાખે છે? ફેરવી નાખે છે. એવા પ્રયત્ન કરે છે કે આ સંભવિત ગ્રાહક ખરેખર ગ્રાહક વર્ગમાં રૂપાંતર થાય. વ્યક્તિગત વેચાણ દ્વારા વેચાણકર્તા ગ્રાહકોની ફેશન, ટેવ, વલણ, અભિરુચિ વગેરે બાબતોથી માહિતગાર કરે છે. આ માહિતી બજારીય સંચાલક માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે જેના દ્વારા ગ્રાહકને પોતાની તરફ શું કરી શકાય છે? આકર્ષી શકાય છે. પેલું, વેચાણકર્તા દેખાવે સ્માર્ટ, ચાલાક, વાચાળ અને તંદુરસ્ત હોવો જોઈએ. વેચાણકર્તા કેવો હોવો જોઈએ? કે સ્માર્ટ હોવો જોઈએ, ચાલાક હોવો જોઈએ કે જે ગ્રાહક, સંભવિત ગ્રાહક ઉપર પોતાની સારી એવી ઇમેજ ઊભી કરી શકતો હોવો જોઈએ. બીજું, વેચાણકર્તા વાતચીતમાં કુશળ, બુદ્ધિ ચાતુર્યથી ભરપૂર અને આવડતવાળો હોવો જોઈએ. એ બુદ્ધિ ચાતુર્ય હોવો જોઈએ, ચપળતા ધરાવતો હોવો જોઈએ અને વાતચીત કરી અને ગ્રાહકોને પોતાની તરફ આકર્ષિત કરી શકતો હોવો જોઈએ. ત્રીજું, વેચાણકર્તામાં સૌથી વધુ મહત્ત્વની બાબત તેને સંભવિત ગ્રાહક સાથે વાતચીત કરવાની કુશળતા, નવી પેદાશ રજૂ કરવાની શૈલી અને ગ્રાહકને સમજાવવાની આવડત હોવી જોઈએ. વેચાણકર્તા એવો હોવો જોઈએ કે સંભવિત ગ્રાહકને ખરેખર ગ્રાહકમાં રૂપાંતરિત કરી શકે અને એ ખરેખર ગ્રાહકને રૂપાંતરિત કરવા માટે એની સાથે કેવી રીતે વાતચીત કરવી, વસ્તુઓ એને કેવી રીતે બતાવવી, આ બધી બાબતોનો એને ખ્યાલ હોવો જોઈએ. પ્રમાણિકતા એ વેચાણકર્તા માટે જરૂરી ગુણ કહી શકાય. વેચાણકર્તા પ્રમાણિક અને સારો ચારિત્ર્યવાળો હોવો જોઈએ. તે પોતાના કામ કામ પ્રત્યે ગંભીર અને નિયમિત હોવો જોઈએ, તો જ સારું વેચાણ કરી શકાય.
વેચાણકર્તા તેના ધંધાકીય એકમના પ્રતિનિધિ તરીકે રજૂ થાય છે, આથી તે વિનમ્ર હોવો જોઈએ. વેચાણકર્તાની વર્તણૂકને આધારે તેના ધંધાકીય એકમની સારી એવી છાપ ઊભી કરી શકે. તો કે વેચાણકર્તા છે એ વિનમ્ર હોવો જોઈએ, વિવેકી હોવો જોઈએ, જેના કારણે કંપનીની છાપમાં પણ શું થાય? સારો એવો સુધારો કરી શકાય. આદર્શ વેચાણકર્તા સતત ઉત્સાહી, શિસ્તબદ્ધ અને મહત્વાકાંક્ષી હોવો જોઈએ. આદર્શ જે વેચાણ કરનાર છે ને, વેચાણ પ્રથા, તો એ ઉત્સાહી હોવો જોઈએ, સતત મહત્વાકાંક્ષી હોવો જોઈએ. હવે આપણે વાત કરવાની છે વેચાણ વૃદ્ધિની. સૌપ્રથમ પહેલાં વેચાણ વૃદ્ધિનો ખ્યાલ જોઈએ. વેચાણ વૃદ્ધિ એ જાહેરાત અને વ્યક્તિગત વેચાણ સાથે ઉપયોગમાં લેવામાં આવતું એક અભિવૃદ્ધિનું એક મહત્ત્વનું અંગ છે. જાહેરાત અને વ્યક્તિગત વેચાણ એ હંમેશા પેદાશ વિશે જાણકારી તો આપે જ છે અને વેચાણ વૃદ્ધિ એ માલ કે સેવા ત્વરિત ખરીદવાનું એક કારણ એ પૂરું પાડે છે. વેચાણ વૃદ્ધિ એ એવી યુક્તિઓનો સમૂહ છે જે દ્વારા ગ્રાહકને પેદાશ માટે ત્વરિત આકર્ષણ ઊભું થાય અને પેદાશનું શું થાય? વેચાણ થાય, એના માટે સતત પ્રયત્ન કરવામાં આવે છે. તો આપણે એની પહેલાં વ્યાખ્યા જોઈ લઈએ. કોટલરે શું કીધું? તો કે વેચાણ વૃદ્ધિ એ ટૂંકા ગાળાનો એવો ખ્યાલ છે કે જે ગ્રાહકને માલ કે સેવાની ખરીદી કરવા માટે શું કરે છે? પ્રોત્સાહિત કરે છે. વેચાણ વૃદ્ધિ ગ્રાહકોને ત્વરિત અસર કરે છે કે જેના કારણે ગ્રાહકો વસ્તુ ખરીદવા તૈયાર થઈ જાય છે. વેચાણ વૃદ્ધિની પ્રયુક્તિઓની વાત કરી જો. વેચાણ વૃદ્ધિની પ્રયુક્તિની વાત કરી જો, પેલું વળતર. જ્યારે પેદાશ ખરેખર વેચાણ કિંમત કરતાં ઓછી કિંમતે મર્યાદિત સમય માટે જ આપવામાં આવે તો તેને વળતર આપવું કહેવાય, જેને સાદી ભાષામાં સેલ તરીકે ઓળખવામાં આવે. સામાન્ય રીતે આવી પ્રયુક્તિ ધંધાકીય એકમનો આખર સ્ટોક ઘટાડવા માટે આપવામાં આવે. ટૂંકમાં ડિસ્કાઉન્ટ કહેવાય ને, જે સસ્તા ભાવે વસ્તુ વેચી દેવામાં આવે સ્ટોક પૂર્ણ કરવો હોય ત્યારે. બીજું વટાવ. ભાવપત્રકની કિંમતના અમુક ટકા રકમ ઓછી લેવામાં આવે તો તેને વટાવ કહેવાય. ઘણીવાર ઉત્પાદકો પોતાનો ક્ષતિવાળો માલ એટલે ખામીવાળો માલ વટાવે વેચી દે છે, એના કારણે ગ્રાહકો ઝડપથી શું કરે છે? આકર્ષાઈ જાય છે અને વસ્તુ ખરીદી લે છે. જાહેરાતની કૂપન. આ પ્રયુક્તિમાં બજાર કરતાં જાહેરાતની અસરને અસરકારકતા ચકાસે છે અને ગ્રાહકને લાભ આપે છે. આ પ્રયુક્તિમાં ગ્રાહકે જાહેરાતનું કટિંગ અથવા ખાલી પેકિંગ વિતરકને આપવાનું છે, જેના બદલામાં ગ્રાહકને અમુક ખરીદી પર અમુક રકમ શું કરવામાં આવે? બાદ કરવામાં આવે. ટૂંકમાં બીજી બધું કાંઈ નહીં, પણ ગ્રાહકોને આ બધું વેચાણ વધારવા માટેના પ્રયત્ન છે અને ગ્રાહકોને પોતાની તરફ શું કરવામાં આવે છે? આના કારણે આકર્ષવામાં આવે છે. ચોથું ભેટ. ઘણીવાર પેદાશની ઉપર નાના જથ્થાની તે જ પેદાશ મફત આપવામાં આવે. દાખલા તરીકે સાબુની ખરીદી પર એક સાબુ મફત આપવાની ધંધાકીય એકમની જાહેરાત. ઘણીવાર પેદાશની કિંમત એ જ રાખી હોય પણ જથ્થામાં વધારો કરી દે. દાખલા તરીકે શેવિંગ ક્રીમનો વીસ ટકા વધુ જથ્થો આપી દે. આવી બધી જાહેરાતોથી ગ્રાહકોને વસ્તુના વેચાણ ઉપર ખરીદી ઉપર પ્રોત્સાહન આપવામાં આવે. અન્ય પેદાશની ભેટ આપવામાં આવે. ગ્રાહકની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ઘણીવાર મુખ્ય પેદાશની સાથે ગૌણ પેદાશો પણ મફત આપે. દાખલા તરીકે ટૂથપેસ્ટની સાથે ટૂથબ્રશ મફત આપે. ઘણીવાર મુખ્ય પેદાશની સાથે કોઈ સંબંધ ન ધરાવતી એવી વસ્તુ પણ આપે. દાખલા તરીકે ચાર સાબુની સાથે એક બોલપેન મફત આપવાની શું આપવામાં આવે? જાહેરાત, જેથી કરીને ગ્રાહકના વેચાણમાં શું કરી શકાય? વધારો કરી શકાય. પછી છે ઇનામી ડ્રો. આ પ્રયુક્તિમાં ગ્રાહકને એક કૂપન કે કોડ પેદાશ સાથે આપવામાં આવે. ચોક્કસ સમયના અંતે આવી બધી જ કૂપન ડ્રો કરવામાં આવે અને વિજેતાઓને ઇનામમાં વસ્તુઓ આપવામાં આવે. દાખલા તરીકે ભારતીય પેટ્રોલ પંપ પોતે પેટ્રોલના બસોથી વધુ રકમની ખરીદી કરનારને ગ્રાહકને એક ઇનામી ડ્રોનું કૂપન આપે અને ઇનામો ડ્રો દ્વારા રજૂ કરવામાં આવે. વગર વ્યાજે લોનની સુવિધા આપે. જ્યારે પેદાશની કિંમત વધારે હોય અને ગ્રાહક એક સામટી કિંમત ચૂકવી શકે એમ ન હોય ત્યારે પ્રયુક્તિનો ઉપયોગ થાય. દાખલા તરીકે ટેલિવિઝન ખરીદવા માટે વગર વ્યાજની લોનની સુવિધા આપવામાં આવે. ગ્રાહક નજીવી રકમ ચૂકવી પેદાશનો ઉપયોગ કરી શકે. નમૂનાનું વિતરણ કરવામાં આવે. ઘણીવાર ખાદ્ય પદાર્થ કે નજીવી વસ્તુઓની કિંમત માટે નમૂનાનું વિતરણ કરવામાં આવે. સામાન્ય રીતે આ વિતરણ ગ્રાહકોને પેદાશના અનુભવ આપવા માટે જ કરવામાં આવે. શેમ્પૂ, સાબુ, તેલ વગેરે પેદાશોનું નાના પેકિંગમાં મફત નમૂના તરીકે વિતરણ કરે, જેથી કરીને ગ્રાહક આ બધી વસ્તુ ખરીદે અને ઉત્પાદકોના વેચાણમાં શું થાય? વધારો થાય. ઘણી વખત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે. ઉત્પાદક પોતાના સંભવિત ગ્રાહકને એક સામટી નવી પેદાશોનો અનુભવ કરાવવા અથવા એક સામટા બધા ગ્રાહકોને મળવા માટે સ્પર્ધાનું આયોજન કરે. દાખલા તરીકે ચિત્રકામના રંગ બનાવતા ધંધાકીય એકમ નવા રંગ બજારમાં મૂકતા પહેલાં તેના ગ્રાહકો વિશેની બધી જ માહિતી મેળવતા તે બાળકોની રંગપૂર્તિ સ્પર્ધા યોજે અને સ્પર્ધાના વિજેતાને નવીન પેદાશો ભેટ માટે આપવામાં આવે, જેથી કરીને સ્પર્ધાનું સારું એવું શું કરી શકાય? આયોજન કરી શકાય ને ગ્રાહકોને પોતાની તરફ શું કરી શકાય? આકર્ષી શકાય. પ્રસિદ્ધિ અને જાહેર સંપર્ક કરવા. તો કે પ્રસિદ્ધિનો ખ્યાલ એટલે શું? તો કે પ્રસિદ્ધિ એવો બિન વ્યક્તિગત માહિતી સંચાર છે જે ચૂકવણું કર્યા વગર સમૂહ માધ્યમ દ્વારા આપવામાં આવે છે, જેમાં ધંધાકીય એકમ કે એકમની પેદાશો વિશે જાણવામાં આવે. જ્યારે કોઈ ગ્રાહક કોઈ પેદાશ કે સંસ્થા વિશેનો અનુભવ જાહેર જનતાના સમૂહ માધ્યમો દ્વારા જણાવે ત્યારે તેને પ્રસિદ્ધિ કાર્ય કહી શકાય. પ્રસિદ્ધિ કાર્ય માટે ધંધાકીય એકમે કોઈપણ જાતનું ચૂકવણું કરવું પડે નહીં. તે ઘણી વખત જાહેરાત સંપર્કના કાર્યમાં પણ ગણી લેવામાં આવે. પ્રસિદ્ધિમાં લોકોને આપેલું સંબોધન, ભાષણ, કોઈ ટેલિવિઝન ચેનલ કે વર્તમાનપત્રમાં આપેલા વાર્તાલાપો, સખાવતી સંસ્થાને આપેલું દાન, ફિલ્મ સ્ટાર કે ક્રિકેટર દ્વારા નવી ઓફિસનું ઉદ્ઘાટન કરવું, આ બધી પ્રસિદ્ધિઓ છે. પ્રસિદ્ધિની ભૂમિકા.
અભિવૃદ્ધિના બધા જ મિશ્રમાંને ગ્રાહકો દ્વારા સૌથી વધુ વિશ્વાસપાત્ર ગણવામાં આવે. આમ પ્રસિદ્ધિની વિશ્વસનીયતા સૌથી કેવી છે? વધુ ગણાય. બીજું, પ્રસિદ્ધિના કાર્યમાં ધંધાકીય એકમે ચૂકવણું કરવાનું નથી. આથી તે અભિવૃદ્ધિને સૌથી સસ્તું મિશ્ર કહી શકાય છે કે જેમાં એને કોઈપણ પ્રકારની નાણાંની ચૂકવણી કરવી પડતી નથી. ત્રીજું, પ્રસિદ્ધિના કાર્યમાં ઘણીવાર જાહેર સંપર્કનું કાર્ય પણ સમાયેલું છે, જેમાં બજારીય સંચાલકો ઓછા પ્રયત્ને વધુ સારી રીતે બજારીય માહિતી શું કરી શકે છે? આપી શકે છે અને કામગીરી કરી શકે છે. વિશ્વસનીયતા સાથે સામૂહિક સંદેશ પ્રસાર કરવા માટે પ્રસિદ્ધિ એક શું છે? અસરકારક છે. આજે એક સામૂહિક સંદેશો પ્રસાર કરો તેના માટે પ્રસિદ્ધિનું માધ્યમનો ઉપયોગ કરી શકાય છે. ધંધાકીય એકમના વેચાણ મધ્યસ્થી અને વેચાણકર્તાને પ્રસિદ્ધિ મદદરૂપ છે, કારણ કે પ્રસિદ્ધિ દ્વારા ઘણા બધા સંભવિત ગ્રાહકને પેદાશ અને ધંધાકીય એકમ વિશેની જાણકારી મળી જાય છે. તેથી વેચાણ મધ્યસ્થી અને વેચાણકર્તાઓ વેચાણના પ્રયત્નને ત્વરિત શું કરે છે? આ બધી અસરો કરે છે. પછી છે જાહેર સંપર્કનો ખ્યાલ. જાહેર સંપર્કનો મુખ્ય ઉદ્દેશ ધંધાકીય એકમના બધા જ સહભાગી અને સંબંધિત વર્ગો સાથે સાનુકૂળ સંબંધો જાળવવાનો અને વિકસાવવાનો છે. એકમે પોતાની પ્રતિષ્ઠા જાળવવા માટે જાહેર સંપર્કનો ઉપયોગ કરે છે. જાહેર સંપર્ક એક એવી પ્રવૃત્તિનો સમૂહ છે કે જેની રચના અથવા આલો આલેખન એવી રીતે કરવામાં આવે છે કે ધંધાકીય એકમની સારી એવી છાપ ઊભી થાય અને સહભાગી તરીકે કામ કરી શકાય, જાળવી શકાય. જાહેર સંપર્કમાં નીચેની પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. પહેલું, ધંધાકીય એકમ વિશેના સમાચાર વર્તમાનપત્રમાં આપી શકાય છે. ધંધાકીય એકમના વડાનું ભાષણ તેની પ્રસિદ્ધિ કરાવી શકાય છે. સેમિનાર, પરિસંવાદ, સ્પર્ધા કે રમતગમતનું આયોજન કરી શકાય છે. એકમના સમાચાર પત્ર બહાર પાડી શકાય છે. એકમ તરફથી જાહેર હિતના કાર્ય કરવા અને સમાજ સમક્ષ મૂકવા માટેની પ્રવૃત્તિ કરવામાં આવે છે. સામાજિક કે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેથી કરીને જાહેરાતના માધ્યમોનો સારી રીતે શું કરી શકાય? તો કે ઉપયોગ કરી શકાય. જાહેર સંપર્કની ભૂમિકાની વાત કરીએ. પહેલું, વર્તમાનપત્ર સાથે સારા સંબંધો ધંધાકીય એકમની એક સારી છાપ ઊભી કરે છે. વર્તમાનપત્ર સાથેના સારા સંબંધો સંસ્થાકીય અને સંસ્થાના પેદાશની જાણકારી આપવામાં અને સમાજને પહોંચાડવા માટે પણ ઉપયોગી છે. બીજું, જ્યારે ધંધાકીય એકમો નવીન પેદાશોનું ઉત્પાદન કરે અથવા બજારમાં મૂકે ત્યારે જાહેર કરવામાં આવે અને તે માટે જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમ રાખ્યા હોય, તેના લીધે પેદાશની જાણકારી સત્તાવાર રીતે શું કરવામાં આવે? બહાર પાડવામાં અને બધા લોકો એનો ઉપયોગ કરી શકે. ત્રીજું, સંસ્થાના સમાચારો, કર્મચારીની સિદ્ધિ, સંસ્થાની સિદ્ધિ અને સંસ્થાને મળેલા પુરસ્કારો વગેરે બાબતોની જાણ કંપનીના સમાચાર પત્ર કે સામયિકો દ્વારા બહાર પાડી અને સંસ્થાની એક સારી એવી છાપ, ઇમેજ તૈયાર કરી શકાય. એકમના ચેરમેનનું ભાષણ વિવિધ માધ્યમો દ્વારા આપવામાં આવે અને તેના દ્વારા એકમની ભાવિ નીતિ વિશે અન્ય સહભાગીઓની જાણ કરવામાં આવે, જેથી ધંધાકીય એકમના સામાજિક સંબંધો શું થાય? સુધરે છે.
સામાજિક કાર્યમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સહભાગી થવાથી ધંધાકીય એકમની સમાજ પ્રત્યેની જવાબદારી અંગે પણ જનતાને જાણ કરવામાં આવે અને સંસ્થાને સારી એવી એક શું કરી શકાય? ઇમેજ ઊભી કરી શકાય છે. જાહેર હિતના કાર્ય જેવા કે બગીચાની જાળવણી કરવી, સમારકામ કરવું, ફૂટપાથનું કામ કરવું, રોગ નિદાન કેમ્પો યોજવા, વૃક્ષારોપણનું કાર્ય કરવું, પાણી પુરવઠાનું કાર્ય કરવું, જે તે શહેરને પાણીના જે તે શહેરના પ્રશ્નના નિરાકરણમાં સહભાગી થવું, એક વિશિષ્ટ છાપ ઊભી કરવી, આ બધાય માધ્યમો જાહેર સંપર્કની ભૂમિકાના કાર્યો જોવા મળે છે.